Welcome back. ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થામાં એટલા તો ચિંડા છે કે તમારી ગણતરી ટૂંકી પડી જાય. એમાં પણ Chhotaudepur જેવા જિલ્લામાં તો જાણે શિક્ષણ વ્યવસ્થા રામ ભરોસે જ ચાલી રહી છે. એક તરફ રાજ્યની સરકારી શાળાઓમાં હજારો શિક્ષકોની ઘટ છે, પણ કેટલીક એવી શાળા પણ છે જ્યાં શિક્ષકો શાળાએ માત્ર હવા ખાવા આવે છે. નસવાડી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં ચોપડે માત્ર એક જ વિદ્યાર્થી નોંધાયેલો છે અને એક પણ દિવાળી વેકેશન પછી શાળાએ આવ્યો જ નથી. અને આ શાળામાં બે શિક્ષકોની જગ્યા ભરેલી છે. ધોરણ 1થી 5ની શાળામાં ગત વર્ષે એક બાળક હતું અને શાળામાં ચૌહાણ ગીતાબેન ફરજ બજાવતા હતા. તો નવા સત્રમાં એક બાળકે એડમિશન લીધું ત્યારે આ શાળામાં વધુ એક શિક્ષકનો બદલીનો ઓર્ડર કરી દેવાયો. આ વિસ્તારના નેતાજી અને ગાંધીનગર શિક્ષણ વિભાગના અધિકારીઓને સમય મળે તો ખરેખર વર્તમાન સરકારી શિક્ષણ મોડેલનો બે નમૂનો જોવાની અદ્ભુત તક છે, પણ તકનો લાભ લેવા માટે શાળાની મુલાકાત લેવી પડશે.
ના, એમાં 1થી 5માં બેનું મહેકમ બોલતું હોય છે. 1થી 5 ધોરણની શાળા હોય એટલે એના આધારે પછી જે તે શિક્ષકો બદલીનું સ્તર માગે તો એ રીતના આપણે પછી મૂકી દઈએ. 1થી 5માં બેનું મહેકમ તો હોય જ છે, એટલે પછી બે શિક્ષક આપણે બાળક એક હોય પણ વહીવટી અમુક પછી મહેકમમાં બે બતાવવા પડે છે, એટલે એ રીતના મૂકી.
પણ બાળક જ એક હોય તો?
અહીંયા બે જણ છે, બે બહેનો છે અમે. હા, એક પણ બાળક નથી આવ્યું.
એટલે બે શિક્ષકો ફરજ બજાવો છો?
હા, બે શિક્ષક છે. જે બેન અહીંયા કુકાવાડી પ્રાથમિક શાળામાં કામગીરીમાં મૂકેલા છે.
અને દિવાળી વેકેશન પછી કોઈ બાળક નથી આવ્યું?
ના, નથી આવ્યું.
હાલ બે શિક્ષકોનું મહેકમ બતાવવામાં આવી રહ્યું છે. એક પણ બાળક દિવાળી વેકેશન પછી આ શાળામાં દાખલ થયું નથી. રજિસ્ટર સંખ્યા નથી ત્યારે બે શિક્ષકો મૂકવાના અહીંયા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે શાળામાં બાળક જ નથી ત્યાં બબે શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. હાલ એક શિક્ષક બીજી શાળામાં કામગીરી અર્થે મૂકવામાં આવ્યો છે, પરંતુ અહીંયા સવાલો ઊભા થાય છે કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં બેઠા બેઠા વહીવટ ચલાવતા હોવાનો આ વરવો નમૂનો છે. નસવાડી તાલુકાના આદિવાસી વિસ્તારમાં અનેક શાળાઓમાં બાળકો છે પરંતુ શિક્ષકો નથી, ત્યારે આ શાળામાં બબે શિક્ષકો મૂકવામાં આવ્યા છે. અહીંયા એક પણ બાળક જ નથી. આવા અંધેર વહીવટનો નમૂનો Chhotaudepur જિલ્લા શિક્ષણ અધિકારીનો છે. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.